નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. કેરળથી એક દુઃખદ ઘટના સામે આવી છે. અહીં તળાવમાં નહાતી વખતે એક 14 વર્ષના બાળકના નાકમાં મગજ ખાનાર અમીબા ઘૂસી ગયો હતો. આ પ્રકારે અમીબાએ બાળકના નાક વાટે શરીરમાં પ્રવેશ કર્યો હતો. અમીબાને કારણે મસ્તિષ્કમાં દુર્લભ ઇન્ફેક્શન થતાં બાળકનું સારવાર દરમિયાન મોત થયું હતું. 3 મહિનામાં આ પ્રકારના મોતની આ ત્રીજી ઘટના છે. સરકાર આ મુદ્દે એલર્ટ થઈ ગઈ છે. આ પહેલાં આ બીમારી 2023 અને 2017માં રાજ્યના અલપ્પુઝા જિલ્લામાં જોવા મળી હતી. ડોક્ટર્સના અનુસાર બાળકના મગજમાં દુર્લભ અમીબિક મેનિંગોએન્સેફલાઇટિસ ઇન્ફેક્શન પ્રવેશી ગયું હતું અને તેના કારણે આ બાળકે એક ખાનગી હોસ્પિટલમાં સારવાર દરમિયાન દમ તોડી દીધો હતો. આ બીમારી પ્રદૂષિત પાણીમાં મળી આવતા પ્રજીવી અમીબાને કારણે થાય છે. કેરળના આરોગ્ય વિભાગના અનુસાર મૃદુલ નામના બાળકનું બુધવારે રાત્રે નિધન થયું હતું. કેરળમાં ગત મે મહિનાથી હજુ સુધીમાં આ ઘાતકી ઇન્ફેક્શનનો આ ત્રીજો કેસ છે. પહેલી ઘટના 21 મેના રોજ મલ્લાપુરમાં 5 વર્ષની બાળકીના મોતની હતી. તે બાદ 25 જૂને કન્નૂરમાં એક 13 વર્ષની બાળકીનું મોત થયું હતું. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો.